સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કારની પ્રેક્ટિસ કેવી રીતે કરશો? સૂર્ય નમસ્કાર એ બાર યોગાસનોનો સમૂહ છે, જેને ક્રમશઃ કરવામાં આવે છે. સામાન્ય રીતે ખાલી પેટે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. ઓછા સમયમાં સૂર્ય નમસ્કારથી વધુ લાભ મેળવવા માટે શરૂઆતમાં વોર્મઅપ એક્સરસાઇઝ તરીકે રોજ પાંચથી દસ સૂર્ય નમસ્કાર કરો અને જો તમારે વજન ઘટાડવું હોય તો સો સુધી સૂર્ય નમસ્કાર કરવા. સૂર્ય નમસ્કારના ફાયદા: ત્વચા ચમકદાર બને છે, વાળ મજબૂત બને છે, ચહેરો ચમકતો બને છે, કરચલીઓ ઓછી થાય છે, મન અને મગજ શાંત રહે છે, પાચન ક્રિયા સુધારે છે, સ્નાયુઓને ખેંચવા, મજબૂત કરવા અને ટોન કરવામાં મદદ કરે છે, રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, સ્વાસ્થ્ય સુધરે છે અને મનને શાંત કરે છે. ચાલો તો સૂર્ય નમસ્કારની શરૂઆત કરીએ. તમારી yoga મેટમાં આગળ ઊભા રહો. સ્ટેપ વન, પ્રણામ આસન. શ્વાસ લો અને બંને હાથને બાજુએથી ઉઠાવીને શ્વાસ છોડતા પ્રાર્થના મુદ્રામાં લાવો. સ્ટેપ ટુ, હસ્ત ઉત્તાનાસન. હવે શ્વાસ લેતા લેતા બંને હાથને ઊંચા કરીને કમરના ભાગેથી થોડું પાછળ નમો. સ્ટેપ થ્રી, હસ્તપાદાસન. હવે શ્વાસ બહાર છોડતા કરોડરજ્જુને સીધી રાખીને કમરથી આગળ ઝૂકો. શ્વાસ બહાર કાઢતી વખતે બંને હાથને પગની બાજુમાં જમીન પર નીચે લાવો. સ્ટેપ ફોર, અશ્વસંચલનાસન. હવે શ્વાસ લેતા તમારા ડાબા પગને શક્ય તેટલો પાછળ લો, ડાબા ઘૂંટણને જમીન પર લાવો અને નજર સામે રાખો. સ્ટેપ ફાઇવ, દંડાસન. હવે શ્વાસ છોડતા જમણો પગ પાછળ લો અને આખા શરીરને સીધી રેખામાં લાવો. સ્ટેપ સિક્સ, અષ્ટાંગ નમસ્કાર. હવે શ્વાસની જે સ્થિતિ છે એ સ્થિતિમાં, એટલે કે શ્વાસ લેવાનો પણ નથી અને છોડવાનો પણ નથી, હળવેથી તમારા બંને ઘૂંટણને જમીન પર લાવો. થોડા આગળ સરકી તમારી છાતી અને દાઢીને જમીન પર રાખો. તમારા પાછળના ભાગને થોડો ઊંચો કરો. સ્ટેપ સેવન, ભુજંગાસન. હવે શ્વાસ લેતા થોડું આગળ સરકો અને છાતીને ભુજંગાસન સ્થિતિમાં ઉપર કરો.
સ્ટેપ એઇટ, અધોમુખ શ્વાનાસન. હવે શ્વાસ બહાર કાઢતા શરીરને ઊંધી વી મુદ્રામાં લાવવા માટે કમરના અને હિપ્સના ભાગને ઉપર ઉઠાવો. સ્ટેપ નાઇન, અશ્વસંચલનાસન. હવે શ્વાસ લેતા ડાબા પગને બંને હાથની વચ્ચે આગળ લાવો. જમણો ઘૂંટણ જમીન પર નીચે રાખો અને નજર સામે રાખો. સ્ટેપ ટેન, હસ્તપાદાસન. શ્વાસ બહાર કાઢતા જમણા પગને આગળ લાવો, હથેળીઓને જમીન પર રાખો. સ્ટેપ ઇલેવન, હસ્ત ઉત્તાનાસન. હવે શ્વાસ લેતા કરોડરજ્જુને ઉપર કરી હાથ અને કમરથી પાછળની તરફ નમો. સ્ટેપ ટ્વેલ્વ, તાડાસન અથવા પ્રણામાસન. શ્વાસ છોડતી વખતે પહેલાં શરીરને સીધું કરો અને બંને હાથને નમસ્કાર મુદ્રામાં લાવી આરામ કરો. સૂર્ય નમસ્કાર બાદ વીસથી ત્રીસ સેકન્ડ સુધી શવાસન કરો.